જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ અમૃતવાણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું સૌરાષ્ટ્રની રસધારમાંથી ઝવેરચંદ મેઘાણી કૃત વાર્તા કામળી નો કોલ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. આ ગામનું નામ શું ભાઈ? નાગડચાડું. ક્યાં રહેવા? રહેવું તો મારવાડમાં, હિંગળાજની જાત્રાએ નીકળેલ છું બાપા. ચારણ છો? હા, અહીં રાતવાસો રહેવું છે. કોઈ રાજપૂતનું ખોરડું છે અહીં? હા હા, દરબાર સાંગાજી ગોડની ઢીંગી ડેલી છે ને? ગઢવા, પાધરા હાંકી જાઓ. કવિઓની સરભરા કરવામાં મારા સાંગાજી ઠાકોરનો કચ્છમાં જોટો નથી. ગઢવા, હાંકો પાધરા. એટલું કહીને રાતના અંધારામાં એ ગામનો આદમી સરી ગયો. ખૂણે ઊભો રહીને તાલ જોવા લાગ્યો. આજ બેટાને બરાબર ભેખડાવી મારું. બેટો સાંગડો ગામ આખાના વાછડા ચારે અને હું કોટવાળ તોય મારા ત્રણ વાછડાની ચરાઈની કોરી માગી હતી દીકરે. આજ આ ગઢવો જો એને ભેટી જાય ને તો એની ખરેખરી ફજેતી થવાની. ગઢવી મારવાડનો છે એટલે મોઢું પણ જબર ફાડશે અને સાંગોજી દરબાર શું ચૂલામાયલી ચપટી ધૂળ આપશે? ગઢવો નખેદ પાનિયાનો લાગે છે એટલે સાંગડાની ફજેતી આખા કચ્છમાં ફેલાવશે. આજ મારું વેર વળશે. હું નાગડચાડાનો કોટવાળ. એમ બબડતો મૂછો આમળતો એ આદમી અંધારેથી નજર કરતો ઊભો રહ્યો. અંધારામાં ગાડું ઊભું રાખીને બારોટજી બૂમો પાડવા લાગ્યા, અરે ભાઈ, અહીં દરબાર સાંગાજીની ડેલી ક્યાં છે? કોઈ દરબાર સાંગાજીનું ખોરડું દેખાડશો? અમે પરદેશી છીએ. એક નાનકડા ઝૂંપડાનું બારણું ઉઘડ્યું. અંદરથી ભરવાડ જેવો મેલો ઘેલો ગંધાતો જુવાન બહાર આવ્યો. હાથના ધીંગા કાંડામાં ફક્ત રૂપાના બે કડલા પહેરેલા. ગજ ગજ પહોળી છાતી હતી. મૂછો હજી ફૂટતી આવતી હતી. કોનું ઘર પૂછો છો બાપ? દરબાર સાંગાજી ગોડની ડેલી ક્યાં આવી? આહી તાહી સાંગાજી દરબારની ડેલી તો નથી, પણ હું સાંગડો ગોડ નામનો રાજપૂત છું. આ મારો કૂબો છે, મારી બુઢી માં છે. તમારે શું કામ છે? ભાઈ, મારે દરબાર હોય તોય શું અને કુબાવાળો રાજપૂત હોય તોય શું? મારે તો રાજપૂતને ખોરડે એક રાતનો ઉતારો કરવો છે. હું ચારણ છું, હિંગળાજ જાઉં છું. આવો ત્યારે કહીને સાંગડે ગઢવીને ઝૂંપડામાં લીધા. એની બુઢીમાં પાડોશીઓને ઘેર દોડી ગઈ. તેલ, ઘી, લોટ, ચોખા ઉછીના આણીને વાળું રાંધવા માંડી. દરમિયાન સાંગાને ઓળખાણ પડી કે એ તો ભાદરેસ ગામના કવિ ઈસરદાસજી પોતે જ છે. આપ પંડિયે જ ઈસરદાનજી, જેને કચ્છ, કાઠિયાવાડ અને મરુધર દેશના માનવી ઈસરા પરમેશ્વરાના નામે ઓળખે છે. હસીને ઈસરદાનજી બોલ્યા, હું તો હરિના ચરણની રજ છું ભાઈ, જગત ચાહે તેમ ભાખે. કવિરાજ, તમારી તો કંઈ કંઈ દેવી વાતો થઈ રહી છે, એ બધી વાત સાચી છે? કઈ વાત બાપ? લોકો ભાખે છે કે તમે તો જુવાનીમાં જોગમાયા જેવા કવિ પત્નીને ઠાકર્યો, વીછી કરડાવ્યો ને મોત કરાવ્યો.
જુવાનીના તોર હતા બાપ સાંગા. હસવામાંથી હાણ્ય થઈ ગઈ. ચારણીએ મને વીંછી કરડ્યાની બળતરા થાતી દેખીને મેણું દીધું. મેં એને પારકાની વેદનાનો આત્મ અનુભવ કરાવવા સારું વનનો વીંછી લાવીને કરડાવ્યો. ચારણીનો જીવ નીકળી ગયો. હે દેવ, આય પાછા નગરમાં અવતરીને આપને મળી ગયા એ વાત સાચી? ભાઈ, ઈશ્વર જાણે ચારણી એની એ જ હશે કે નહીં? મને તો એનું જ મોઢું દેખાણું. મને સોણલે આવતી'તી ચારણી. દેવ, પીતાંબર ગુરુની તમે ખડગ લઈને હત્યા કરવા દોડેલા અને પછી પગમાં પડી ગયા એ શી વાત હતી? બાપ, હું પ્રથમ પહેલો નગરમાં રાવળ જામીન કચેરીમાં આવ્યો. રાજસ્તુતિના છંદ ઉપર છંદ ગાવા લાગ્યો. રાજભક્તિના એ કાવ્યમાં મારી બધી વિદ્યા ઠાલવી દીધી હતી. કચેરીમાં રાવળ જામીનની છાતી ફાટતી હતી, પણ હર વખત દરબાર પોતાના કાવ્યગુણ પીતાંબર ગુરુની સામે જુએ અને ગુરુજી દરેક વખતે મારા કાવ્યને અવગણતા ને માથું હલાવે. એ દેખી દરબારની મોજ પાછી વળી જાય. મારા લાખોના દાનના કોડ ભાંગી પડે. મને કાળ ચડ્યો. એક દી હું રાતે મારા આ વેરીને ઠાર કરવા તલવાર લઈ એની ઘરે ગયો. આંગણામાં તુલસીનું વન, મંજરીઓ મહેક મહેક થાય, લીલુંછમ શીતળ ફળિયું, ચંદ્રના તેજમાં આભ કપાળા ગુરુ ઉઘાડે અંગે જનોઈથી શોભતા હતા. ચોટલો છોડીને બેઠેલા, ખંભા ઉપર લટો ઢળી રહી છે. ગોરાણી પડખે બેઠા છે. ગુરુના ઉઘાડા અંગ ઉપર શમશેર ઝીકવા મારો હાથ તલપી રહેલ, પણ આ બેલડી દેખીને મારું અડધું હૈયું ભાંગી ગયું. પછી ગુરુએ ગોરાણીને વાત કહી. કહ્યું કે ગોરાણી, દરબારમાં એક મરુધરનો ચારણ આવેલ છે. શું એની વિદ્યાના વખાણ કરું? એના કવિત છંદો સાંભળીને મારા ઉરના કપાટ તૂટી પડે છે. પણ હાય રે હાય ગોરાણી, એવો રિદ્ધિવંત જુવાન કવિતાને મૃત્યુલોકના માનવી ઉપર ઢોળે છે. લક્ષ્મીની લાલચે રાજાના ગુણગાનમાં વાપરે છે. એ દેખીને મારો આત્મા ઘવાય છે. ઓહોહો, એ વાણી જો જગતપતિના ગુણગાનમાં વળે ને તો એ કવિતાથી લખ ચોરાસીના ફેરા પતી જાય અને જગતમાં એ પ્રભુ ભક્તિની પરમ કવિતા રચાઈ જાય. ગોરાણી, એના હરેક કાવ્યથી સભા થંભે છે. રાજા રાવળ જામની છાતી ફાટે છે. રાજા મારી સામે જોવે છે. હું અસંતોષથી ડોકું ધૂણાવું છું. મારા મોડા મતને લીધે રાજાની મોજ મરી જાય છે. એ જુવાન ચારણ મારા ઉપર બળી બળી જાય છે. હું એને દુશ્મન દેખાતો હોઈશ, પણ ગોરાણી, મારા મનની કોણ જાણે? હું તો આવી રચનાને અધમ રાજસ્તુતિમાંથી કાઢીને ઈશ્વર ભક્તિમાં વાળવા મથું છું. બાપ સાંગા, પીતાંબર ગુરુનું આવું કથન સાંભળતા જ મારા ગાત્રો ગળી ગયા ને હું રહી ન શક્યો. તુલસીની મંજરીઆળી ઘટામાંથી બહાર નીકળીને મેં દોટ દઈ. તરવાર પીતાંબર ગુરુને ચરણે ધરી દીધી. એમના ખોળામાં માથું ઢાળ્યું અને તે દિવસથી રાજસ્તુતિને મેલીને હરિભક્તિ આદરી. મારા હરિરસ ગ્રંથના પ્રથમ દોહામાં જ મેં ગાયું કે લાગા હું પહેલો લડે પીતાંબર ગુરુ પાય, ભેદ મહારસ ભાગવત પાયો જેણ પસાય.
સાંગો ગોડ આ બધી બીના સ્તબ્ધ સાંભળી રહ્યો હતો. ત્યાં તો માઈએ વાડું પીરસ્યું. સાંગાએ પોતાને ખંભે નાખવાની એક મેલી ઊનની કામળી પાથરીને ઈસરદાનજીને તેની ઉપર બેસાડ્યા. કવિએ એ ગરીબની આછી પાતળી રાબછાબ જોઈને રાજથાળી કરતાંય વધુ મીઠાશથી આરોગી. જમીને ઈસરદાનજીએ કહ્યું, ભાઈ, મારે એક નીમ છે. મેં એક વરસમાં એક જ વાર દાન લેવું. આજે તારી પાસે હાથ લાંબો કરું છું. માગો દેવ, મારી પાસે જે હશે ને એ બધું આપીશ. ફક્ત આ તારી ઊનની કામળી આપી દે. એ પવિત્ર કામળી ઉપર બેસીને ઈશ્વર પૂજા કરીશ. ભલે બાપુ, પણ મને એક વચન આપો. વચન છે. હું વિનવું છું કે હિંગળાજથી પાછા વળો ત્યારે અહીં થઈને પધારો. હું આપને માટે એક કામળી કરી રાખીશ. આ તો જૂની થઈ ગઈ છે. ઈસર બારોટ વચન આપીને હિંગળાજ ચાલી નીકળ્યા. અહીં સાંગાએ કામળીની ઊન કાતવા માંડી. વગડામાં કોઈ નદીને કાંઠે વાછડા ચરતા ફરે. વાછડાને ગળે બાંધેલી ટોકરી રણક્યા કરે અને હરિના ભજન ગાતો ગાતો સાંગો એની તકલી ફેરવી ફેરવીને ઊનનો ઝીણો તાંતણો કાત્યા કરે છે. આઠે પહોરે ઘટમાં એકનું એક જ રટણ છે કે મારી આ કામળી ઉપર બેસીને બારોટજી પ્રભુની પૂજા કરશે, ભેળો હુંયે તરી જઈશ. ચાર મહિને કામળી તૈયાર કરીને સાંગો બારોટજીની વાટ જોવા લાગ્યો અને વાછડા ચોમાસાની વાટ જોવા લાગ્યા. વાછડાને તો ચોમાસું આવી ગયું, પણ સાંગાને હજી બારોટજી ન મળ્યા. એક દિવસ આકાશમાં મેઘ મંડાયો, વાવાઝોડું મચ્યું, મુશળધાર મેઘ વરસવા લાગ્યો અને ગામની નદી બેય કાંઠે પ્રલયકારી પાણીના કોગળા કાઢવા લાગી. સાંગો વાછડા લઈને સાંજ સુધી સામે કાંઠે થંભી રહ્યો અને પછી એને લાગ્યું કે મારી મા ઝૂરશે, આ વાછડા આહીને આહી થીજી જશે, હવે બહુ તાણ નથી રહ્યું. એમ વિચારીને સાંગો વાછડાને હાંકી પાણીમાં ઉતર્યો. બીજા બધા વાછડા તો ઉતરી ગયા, પણ સાંગાએ જેનું પૂંછડું ઝાલ્યું હતું ને તે વાછડો મધ વહેણમાં લથડ્યો. સાંગો તણાયો. કાંઠે ઊભેલા લોક પુકાર કરી ઉઠ્યા, એ ગયો, એ તણાયો, પણ એને બચાવવા કોઈ ન પડ્યું. પાણીમાં ડબકા ખાતો ખાતો સાંગો પૂરની વચ્ચેથી શું બોલે છે એને બીજું કાંઈ ન સાંભળ્યું. પાણીમાં ડૂબતો ડૂબતો સાંગો યાદ કરે છે કે ઓ ભાઈઓ, મારી માને કહેજો કે કવિરાજ આવે ત્યારે પેલી કામળી દેવાનું ન ભૂલે. નદીમાં કારમી વેળ આવી છે. ચારે તરફ સર્પો ફેણ માંડી રહ્યા છે, છતાં તેમની વચ્ચેથી સાંગો સાદ કરે છે કે કવિને કામળી દેવાનું ન ભૂલજો. એને બીજું કાંઈ નથી સાંભળતું. હે સાંગા, કેવો તારો ત્યાગ! માધવ રાજા રોજ ચારણોને લાખ પસાવ દેતો, છતાં તારા દાનની તોલે ન આવે. વહેતા પૂરમાં તણાતા તણાતા સાંગે શબ્દો કહ્યા કે કવિ ઈસરદાનજીને મારી યાદરૂપે એ કામળી દેજો. માને એટલો સંદેશો મોકલાવીને સાંગો અલોપ થઈ ગયો. નદીના મોજા એને દરિયામાં ઉપાડી ગયા.
થોડે દિવસે ઈસરદાનજી આવી પહોંચ્યા. દીકરા વિના ઝૂરતી ડોશીએ પોતાની પાંપણોના પાણી લૂછીને કવિને રોટલો જમાડવાની તૈયારી કરી. જમવા બોલાવ્યા. ઈસરદાને પૂછ્યું કે સાંગો ક્યાં? ડોશી કહે, સાંગો તો ગામતરે ગયો છે, તમે જમી લ્યો બારોટજી. ચતુર ચારણ ડોશીના આંસુ દેખી ગયો. એણે સાંગા વિના ખાવું પીવું હરામ કર્યું. ડોશીએ છેવટે કહ્યું, સાંગાને તો નદી માતા તાણી ગઈ. ચારણ કહે, એમ બને જ નહીં, રાજપૂતનો દીકરો દીધે વચને જાય કે? અરે દેવ, સાંગો તો ગયો, આખું ગામ સાક્ષી છે, પણ જાતા જાતા તમને કામડી દેવાનું સંભારતો ગયો છે હો. પાણીમાં ગળકા ખાતા ખાતા પણ એણે તમને કામડી દેવાની ઝંખના કરી હતી. સાંગાના હાથથી જ કામડી ન લઉં તો હું ચારણ નહીં. ચાલો બતાવો ક્યાં ડૂબ્યો છે સાંગો? ડોશી કવિને નદીને કાંઠે તેડી ગઈ અને કહ્યું કે સાંગો અહીં તણાયો છે. સાંગા, બાપ સાંગા, કામડી દેવા હાલ, એવા સાદ કરી કરીને કવિ બોલાવવા લાગ્યા. આ દંતકથા છે કે નદીના નીરમાંથી જાણે કોઈ પડઘા દેતું હતું. કવિને ગાંડો માનીને ડોશી હસતી હતી, વળી પાછી રોઈ પડે છે. ત્યાં તો નદીમાં પૂર ચડ્યું. પાણીના લોઢ પછાડા ખાઈ કોઈ રાક્ષસોની જેમ ગર્જના કરવા લાગ્યા. ફરી કવિએ સાદ દીધો, સાંગા, કામડી દેવા હાલજે મારી કામડી, હરીને પૂજાને મોડું થાય છે. આવું છું દેવ, આવું છું. આઘેથી એવો અવાજ આવ્યો. જુએ છે ત્યાં એ જ વાછરડાનું પૂંછડું ઝાલીને સાંગો તરતો આવે છે. બહાર નીકળીને જાણે સાંગો ચારણને બાજી પડ્યો. એના હાથમાં નવી કરેલી કામડી હતી. કામડી સમર્પીને સાંગો ફરીવાર મોજામાં ફસાયો. ઈસરદાને છેલ્લો દોહો કહ્યો કે દીધારી દેવળ ચડે, મત કોઈ રીસ કરે, નાગળ ચાળા ઠાકરા સાંગો ગોડ સરે. નાગળ ચાળાના હે ઠાકોર, તમે કોઈ રીસ કરશો માં, હું સાંગાને એક કામડીને ખાતર એટલો બધો વખાણીને તમારો પણ શિરોમણી શા માટે બનાવું છું? કારણ કે એ તો ખરેખરો દિલ દાતાર ઠર્યો. દિલનો દાતાર હોય તેનું જ ઈંડું કીર્તિના દેવળ ઉપર ચડી શકે છે. આમાં દાનની વસ્તુની કિંમત નથી, પણ એકવાર મુખથી કહેલું દાન મરતા મરતા પણ દેવા માટે તડફડવું એની બલિહારી છે. જય શ્રી કૃષ્ણ.